નાસવાડા જિલ્લાના વાવ રોડ ઉપર ભગવાન સ્વામિનારાયણ મંદિરના નિર્માણ માટે આજે દબદબા ભેર શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી સ્વામિનારાયણ મંદિર બનાવવાની જગ્યાએ આજે શ્રીમદ ભાગવત કથાની પૂજા આરતી કરીને પૂર્ણાહુતિ કરાઈ હતી જેમાં શ્રીમતી પ્રેમીલાબેન વિનોદભાઈ કાનાબાર અને કાનાબાર પરિવાર દ્વારા ભૂમિદાન કરવામાં આવ્યું હતું ભૂમિમાં મંત્રોચ્ચાર સાથે બાબર સ્વામિનારાયણ પરિવારે સ્વામિનારાયણના આવેલ સંતો અને મહંતોની હાજરીમાં ઈંટ મૂકીને શિલાન્યાસ કર્યો હતો જેમાં અમદાવાદ કાળુપુર સ્વામિનારાયણ મંદિરથી સંતો મહંતોની ઉપસ્થિતિમાં બાબરની અન્ય ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર ધાર્મિક કાર્યક્રમ સફળ બનાવ્યો હતો

ઉજ્જવળ ઉજવળ રાખવા માટે થઈ અને આજે પણ હરિભક્તો સંતો ધર્મકુળની આજ્ઞાથી મહેનત અને પરિશ્રમ કરી ગામડે ગામડે મંદિરોના નિર્માણ કાર્ય કરે છે બનાસકાંઠા વિસ્તારની અંદર અમદાવાદ શ્રી નરનારાયણ દેવદેશ પીઠાધિપતિ પરમ ધર્મધુર અંદર એક હજાર આઠ આચાર્ય મહારાજશ્રી કોષ્લેન્દ્ર પ્રસાદજી શ્રીએ બાબર વિસ્તારની અંદર કાલુપુર મંદિરના સ્વખર્ચે મંદિર સંપાદન કરી અને સુંદર ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય થાય એના માટે થઈ પૂજ્ય અક્ષર નિવાસી સદ્ગુરુ શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી સ્વામી અને કાલુપુર મંદિરના પૂજ્ય સદ્ગુરુ શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામી એ સંત મંડળને આજ્ઞા કરી છે કે તમે અહીંયા મંદિર હરિભક્તોના સાથ સહકારથી જલ્દી પૂર્ણ કરો ત્યારે મહારાષિની આજ્ઞાથી પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી નારાયણ નારાયણમુનિદાસજી સ્વામી અહીંયા હરિભક્તોના સાથે સંપર્કમાં રહી સાથ સહકાર લઈ અને નાના મોટી સેવા લઈ અને સુંદર મંદિરનું નિર્માણ કાર્ય કરી રહ્યા છે જેમાં મંદિરના નિર્માણ કાર્યની અંદર પાંચ દિવસની શ્રીમદ્ ભાગવત કથાનું સુંદર આયોજન કે આજે સંપન્ન થયું એ નિમિત્તે આજે મંદિરની ભૂમિદાન ખાત ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને ખાત ખાતમુહૂર્ત કરી અને હરિભક્તોએ તન મન અને ગણતી સેવા સહકાર આપી અને મંદિરના પાયાની અંદર ઈટ મૂકી અને પુણ્યનો બહુ મોટો લાભ એમને પ્રાપ્ત કર્યો છે સ્વામિનારાયણ ભગવાનનો જે સિદ્ધાંત હતો કે જગતની અંદર ધર્મનું પ્રવર્તન રહે સંસ્કારોનું સિંચન રહે એના માટે થઈ અને ધર્મપુર સંતો અને હરિભક્તો યથાર્થ મહેનત કરી રહ્યા છે બાબરના આંગણે સર્વજીવ હિતો સર્વજીવ હિતાવહ માટે સર્વજીવોના કલ્યાણ માટે અહીંયા ટૂંક સમયની અંદર જ નવ્ય ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય થઈ જશે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ધર્મપુરના વરદ હસ્તે કરવામાં આવશે તો આજના આ પવિત્ર પ્રસંગે જ્યારે બહુ મોટી સંખ્યામાં બહુળી સંખ્યામાં હરિભક્તોએ આ ખાતમુહૂર્તનો શાકોત્સવનો અને પાંચ દિવસની કથાનો સુંદર લાભ લીધો છે એ બદલ સર્વે હરિભક્તોનો બનાસકાંઠા વિસ્તાર વિસ્તારના તમામ હરિભક્તો ધર્મ પ્રેમી જનતાઓનો પણ ખૂબ ખૂબ આભાર છે બધાને ભાવથી જય સ્વામિનારાયણ